નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના અને ચાંદીના બજાર ભાવ. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સોના અને ચાંદીના ભાવમાં ભયંકર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો એવામાં મિત્રો સવાલ એ થાય કે સોના અને ચાંદીના ભાવ વધવાનું કારણ શું છે? તો મિત્રો વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે સત્તાના સૂત્રો સંભાળ્યા ત્યારથી ટેરિફ વોરના આરંભ થતાં સોના અને ચાંદીના ભાવે મિત્રો રોકેટ ગતિએ સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. મિત્રો વાત કરીએ તો ટેરિફ વોરના કારણે ઇન્ફ્લેશન સતત વધતું રહેવાની ધારણાએ સોનાના ઇન્ફ્લેશનના વધારા સામે હેજિંગ ડિમાન્ડ સતત વધી રહી છે. તેના લીધે મિત્રો સોના અને ચાંદીનો ભાવ વધી રહ્યો છે. અને મિત્રો જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પની અમેરિકાની ચૂંટણીની અંદર જીત થઈ ત્યારે સોનાનો ભાવ માત્ર છોતેર હજાર રૂપિયા હતો. ત્યારબાદ મિત્રો શપથવિધિ લીધી ત્યારે મિત્રો સોનાનો ભાવ ઓગણએંસી હજાર થયો. અને મિત્રો રાષ્ટ્રપતિ બન્યાના થોડાક જ સમયની અંદર મિત્રો અત્યારે સત્યાસી હજારની આસપાસ સોના અને ચાંદીના ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો હવે આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ, જેની અંદર મિત્રો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવ જોઈએ.
તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે એકાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદી નવસો પંદર રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ મિત્રો નવ હજાર એકસો ચોપન રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એકાણું હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં મિત્રો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે છસો ને ત્રીસ રૂપિયાનો ભયંકર વધારો થયો છે. તેમજ મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીશું કે આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. જેની અંદર મિત્રો આપણે સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ કે આજના બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો તેમાં મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો આઠ હજાર બસો પંચોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું બ્યાસી હજાર સાતસો પચાસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ આઠ લાખ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં આજે પાંચ હજાર ચારસો ને દસ રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આજના હવે આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેમાં મિત્રો દસ ગ્રામ સોનાના ભાવ જોઈએ તો અઠ્યાસી હજાર છસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો અત્યારે સોનું ઓલ ટાઈમ હાઈ ઉપર ટપકી રહ્યું છે. તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માગો છો તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી.